પોતાની વિચારધારા કેવી છે ને આમાં નક્કી થઈ જાય. આજ હું મારું કામ કરું છું, સ્વખર્ચે કરું છું, વાઇબ્રેટ રોલ લાવ્યો, આટલા હું તમને પ્રૂફ આપું, વિડીયો આપ્યો, તમે એ છ છ સોસાયટીને પૂછી આવો કે અજયભાઈ રોલ મૂક્યો તો અજયભાઈ બે દિવસ હતા, આજ વહેલી સવાર કામ પૂરું થયું. તો ખરેખર ધારાસભ્ય હોય ને નાના કાર્યકર્તાની પીઠ થાબડે કે ના અજય હું બે ત્રણ દિવસ નહોતો તો તે સાચવી લીધું, તે આટલી સેવા કરી, ખરેખર ખૂબ ખૂબ આભાર એમ. તો આમાં દાતારીની ક્યાં વાત આવે છે?
હવે શું ભારતીય જનતા પાર્ટીની હાલત પણ કંઈક એવી નથી થઈ કે તે એક સાંધે ને તેર તૂટે? આવું લાગી રહ્યું છે. આવું એટલા માટે લાગી રહ્યું છે કારણ કે એક બાજુ એક જ શહેરના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય લડત આપતા હોય આમ આદમી પાર્ટી સામે અને બીજા જ એમના જ મોરબી શહેરના જિલ્લા પંચાયતના ચેરમેન એ જ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પર ફિટકારી વરસાવતા હોય. એટલે કેવું થયું છે કે હવે ભારતીય જનતા પાર્ટી વર્સિસ ભારતીય જનતા પાર્ટીના સભ્યો એવું માહોલ જે છે તે મોરબીમાં ફક્ત અત્યારે હાલ પૂરતો જોવા મળી રહ્યો છે. મોરબીમાં આખો જે ઘટના છે તમને ખબર છે કે ગોપાલ વર્સિસ Kanti amrutiya જોવા મળી રહ્યા છે. ઓપન ચેલેન્જ ઉપર આપવામાં આવી, બે કરોડ રૂપિયાનું ઇનામ જાહેર કરવામાં આવ્યું. જો વિસાવદરના ધારાસભ્ય મોરબીમાં આવીને ચૂંટણી લડે અને જીતે તો અને તો બે કરોડ રૂપિયાનું ઇનામ Kanti amrutiyaએ ગોપાલ ઇટાલિયાને આપશે. આ સાથે રાજીનામાની પણ વાત કરવામાં આવી કે gopal italiya અહીંયા આવે તો હું રાજીનામું આપી દઉં મારા પદ પરથી. એમના દ્વારા શબ્દોનો પણ પ્રયોગ ખૂબ અનઘડ કરવામાં આવ્યો છે કે હું જીતું કે ના જીતું, હું બે બાપનો ને ગોપાલ જીતે તો એને ન જીતે, એવા ઘણા બધા શબ્દોનો એમનો ઉપયોગ કરવામાં આવ્યો. શબ્દોની મર્યાદા પણ ક્યાંક ને ક્યાંક Kanti amrutiyaએ વટાવી દીધી છે ને ક્યાંક ને ક્યાંક એવું પણ લાગી રહ્યું છે કે એમને બોલવામાં હદ પાર મૂકી છે કે તોલી તોલીને બોલવું છે ને કહેવાય એ કદાચ ધારાસભ્યને ખબર નથી. આમ આદમી પાર્ટીના કોઈ સમર્થકને સમર્થક દ્વારા એમને ફોન કરવામાં આવ્યો ત્યારે એ એવું કહે છે કે એ હાલ તું બી ચૂંટણી લડવા આવી જાય એમ કરીને હુંકારો ધરીને એ પ્રમાણની વાતો કરી રહ્યા છે. પ્રશ્ન એ છે કે ધારાસભ્યનું જે પદ ધરાવતા હોય એને એટલી તો ખબર હોય કે કયા વ્યક્તિ સાથે કેવી રીતે વાત કરવી જોઈએ, કોણ મીડિયા કયો પ્રશ્ન પૂછે છે ને કઈ રીતે મીડિયા સમક્ષ જવાબ આપવો પડે એ પણ ધારાસભ્યને ખબર હોવી જોઈએ. પરંતુ ધારાસભ્ય આક્રોશમાં હતા અને ધારાસભ્ય આક્રોશમાં આક્રોશમાં એમ કહી દીધું કે gopal italiya અહીંયા ચૂંટણી જીતવા આવે છે અને જીતી જાય છે, લડવા આવે છે અને જીતી જાય છે તો બે કરોડ રૂપિયા અમે આપીશું. વિપક્ષ એવો સવાલ ઉઠાવી રહ્યો છે કે બે કરોડ રૂપિયા શું સાચી નીતિના છે કે કરપ્શન કરપ્ટેડ છે કે કેમ? હવે વિપક્ષને પણ મોકો જોઈએ કે સત્તા પક્ષ બોલે અને અમે ઉપર ચડી બેસીએ, એટલે આ મોકો આપ્યો છે ભારતીય જનતા પાર્ટીએ. હવે ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી કેમ લડી રહી છે એ પણ એક સવાલ છે.
મોરબી જિલ્લા પંચાયતના ચેરમેન kanti amrutiya પર હવે જબરજસ્ત ભડક્યા છે. ભાજપના જ અજય લોરિયાએ kanti amrutiyaને આડે હાથ લીધા છે. એમને એવું કહ્યું કે ત્રીસ વર્ષ એમએલએ રહ્યા પણ kanti amrutiyaએ કંઈ પણ કર્યું નથી એવું અજય લોરિયાનું કહેવું છે. તેઓ હતા નહીં એટલે અમે રોડ રસ્તા જે બનાવવાની જે કામગીરી છે એમાં મદદ કરી, તો અમે કંઈ ખોટું પણ નથી કર્યું. મારી મદદ સામે kanti amrutiyaએ કહ્યું કે દાતારી કરતો નહીં અને મને કહ્યું દાતારી કરવી નહીં, સરકાર પાસે ઘણા રૂપિયા છે. તો અજય લોરિયાએ એવો સવાલ પૂછ્યો તો ઘણા રૂપિયા છે તો એ રૂપિયા બધા ગયા ક્યાં, જો આ પ્રકારની સ્થિતિ મોરબીની જનતાને હજી સુધી ભોગવવી પડતી હોય તો. હવે આને લઈને ભારતીય જનતા પાર્ટી વર્સિસ ભારતીય જનતા પાર્ટીના સભ્યો અને આમ નેતા જે છે તે આમને સામને જોવા મળી રહ્યા છે. એક બાજુ મુશ્કેલી પૂરી પણ નથી થતી, કારણ કે kanti amrutiya બોલી તો ગયા છે, પરંતુ હવે એમને પણ થાય છે કે ભાઈ કેમ બોલ્યો હું, કારણ કે પ્રશ્ન તો ખાલી રોડ રસ્તા અને જે બેઝિક સવલતો હતી એ આપવાની હતી, તો પછી ઓપન ચેલેન્જ આપવાની ક્યાં જરૂર હતી? હા, એમ કહેવામાં આવ્યું કે વિસાવદરવાળી કરવામાં આવશે તો તમારી જ પ્રેમાળ જનતા હતી જેમણે તમને મત આપ્યા છે. પાંચ ઓગણીસો પંચાણુંથી લઈને તમે ખાસા બધા વર્ષ ત્યાં ચૂંટાયા છો. બે હજાર સત્તરમાં તમે વિરામ લીધો અને બાવીસમાં તો પછી તમે ધારાસભ્ય બન્યા છો, તો પછી તમારે હળવાશથી વાત કરવી જોઈતી હતી કે કાંઈ એવું પૂરું કરવું જોઈતું હતું, પરંતુ તમે ઉશ્કેરાઈને બોલ્યા ને એ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું. હવે જે ભારતીય જનતા પાર્ટીના એ નેતાને ચાહે છે એ તો હર હંમેશ એમની સાથે રહેવાની છે, પરંતુ હવે જે આખું રાજકારણ ગરમાયું છે એનું શું? અને હવે અજય લોરિયા બોલી રહ્યા છે એ આપણે સાંભળી લઈએ.
મારા કાકા એવા ત્રીસ વર્ષ જૂના ધારાસભ્યશ્રી અને ચાર દિવસ પછી આવ્યા ને એને જે કાલે ઇન્ટરવ્યૂ આપ્યું કે દાતારી કરવાની કોઈ જરૂર નથી, સરકાર પાસે ઘણા રૂપિયા છે. હા કાકા, રૂપિયા ઘણા બધા છે, હું પણ સમજુ છું, સરકારે આપ્યા પણ છે, સરકાર આપે છે, પણ વાપરતા કોને આવડે છે? ત્રીસ વર્ષથી આ કોઈ વાપરા જ નથી. અને ખરેખર આજ સનાળા રોડ ઉપર પરિસ્થિતિ ખરાબ હતી. ત્રણ દિવસ પહેલાં ક્યાંક ને ક્યાંક ત્યાંથી મારે નીકળવાનું થયું અને પ્રજાએ મને આવું કર્યો, પ્રજાએ મને સપોર્ટ કર્યો કે અજયભાઈ લોરિયા તમે જવાબદારી લ્યો તો અમે બધા ઘરે જાય છે. મેં તમે જાઓ, જવાબદારી મારી. તો મેં મારા સ્વ ખર્ચે વાઇબ્રેટ રોલ બોલાવ્યો અને ક્યાંથી બોલાવ્યો? નવરચના સ્ટોન, રાધેભાઈ, તમે ચેક કરી શકો છો. મેં મારા સ્વ ખર્ચે બોલાવ્યો. આજે બે દિવસ રાત ઉજાગરો કરીને રોડનું કામ પૂરું કર્યું. કાલે પંચાસર રોડ ઉપર પરમ દિવસે ચક્કાજામ હતો, ત્યારે પણ સમજાવવા માટે બધા પ્રયત્નો કર્યા તો આઠ દસ દિવસનો કમિશનર સાહેબે ટાઈમ આપ્યો છે. મેં સાચું કીધું છે, આજ મારા ઉપર કંઈ સજા થાય તો હું ભોગવવા તૈયાર છું મોરબીની પ્રજા માટે.
પણ ધૃતરાષ્ટ્ર નહીં બનું, આ ખુલ્લેઆમ કહું છું. હું એવો મહત્વાકાંક્ષાવાળી માણસ નથી કે હું ખોટું સહન કરીશ. સ્વાભાવિક છે કે કદાચ આ બોલ્યા છે તો હું એનું ડબલ વળતર આપીશ, અને હું બોલી ગયો. અત્યારે મારે કહેવાનું તો કહી દીધું. હજી આગામી દિવસોમાં કદાચ હું સારા કામ કરું, જો નહીં કરવા દઈએ તો કોઈ વાંધો નહીં, મને કોઈ ફેર નથી પડતો. મારી એક નવરાત્રિ રોકવા માટે પ્રયત્ન કર્યો તો હું બે નવરાત્રિ, આજ બીજી નવરાત્રિ સામા કાંઠે કરું છું તમામ જ્ઞાતિની, તો મને શું ફેર પડે? મને પ્રજાનો સપોર્ટ છે તો મારે બીજું ક્યાં વિચારવાનું છે? અને ખરેખર જો પોતાની વિચારધારા કેવી છે ને આમાં નક્કી થઈ જાય. આજ હું મારું કામ કરું છું, સ્વખર્ચે કરું છું, વાઇબ્રેટ રોલ લાવ્યો, આટલા હું તમને પ્રૂફ આપું, વિડીયો આપ્યો, તમે એ છ છ સોસાયટીને પૂછી આવો કે અજયભાઈ રોલ મૂક્યો તો અજયભાઈ બે દિવસ હતા, આજ વહેલી સવાર કામ પૂરું થયું. તો ખરેખર ધારાસભ્ય હોય ને નાના કાર્યકર્તાની પીઠ થાબડે કે ના અજય હું બે ત્રણ દિવસ નહોતો તો તે સાચવી લીધું, તે આટલી સેવા કરી, ખરેખર ખૂબ ખૂબ આભાર એમ. તો આમાં દાતારીની ક્યાં વાત આવે છે?